હાલો મારી યુટ્યુબ ફેમિલી, આપણે આજે પકવાન પૂરી બનાવવાના છે. તો પકવાન પૂરી બનાવવા માટે એક વાટકી આપણે મેદાનો લોટ લઈશું અને એક વાટકી અડધો વાટકો આપણે ઘઉંનો લોટ લેવાનો છે. આપણે એને ચાળી લઈશું. પકવાનમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, મીઠું, અને આપણે અડધી ચમચી અજમો લેશું. અજમાને આપણે કચડીને નાખવાના. આપણે એમાં જીરું એડ કરીશું, એડ કરવાનું છે. તો આપણે ગરમ તેલનું મોણ એડ કરીશું. આપણે મુઠ્ઠી વળતું મોણ દેવાનું છે. આપણે આવું મુઠ્ઠી વળતું મોણ દેવાનું છે. તો આપણે મોણ દેવાઈ ગયું છે. હવે આપણે લોટ બાંધીશું. આપણે પકવાનનો લોટ બાંધી દીધો છે. હવે આને આપણે ઢાંકી દઈશું, પાંચ મિનિટ માટે ઢાંકી દેવાનું છે. આપણે હવે દાળ પકવાન બનાવવાના છે. તો દાળ પકવાન બનાવવા માટે આપણે લીલી ચટણી જોઈશે. તો લીલી ચટણી છે, એમાં ચાર મરચાં લેવાના છે અને લીલા ધાણા નાખવાના છે. કરીને રાખી મૂક્યા હતા, તો આપણે લીલા ધાણા અંદર એડ કરીશું. આપણે એની અંદર મીઠું એડ કરીશું. આપણે હવે એમાં થોડુંક પાણી એડ કરીશું. આપણી લીલી ચટણી તૈયાર છે. આપણે આને એક વાટકીમાં કાઢી લઈશું. આપણે હવે લસણવાળી ચટણી બનાવવાની છે. તો આપણે એમાં લસણ નાખીશું, થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે એમાં લાલ ચટણી નાખીશું, થોડીક અમથી હિંગ નાખીશું, થોડુંક ધાણા જીરું નાખીશું અને થોડીક આપણે હળદર નાખીશું. આપણે એની અંદર એક ટમેટું નાખવાનું છે. આવી ચટણી બનાવશો ને બહુ મસ્ત લાગે ખાવામાં, મજા આવે. આપણે હવે આની ચટણી બનાવવાની છે. તો આપણે થોડુંક અમથું પાણી એડ કરીશું. આમાં ટમેટું છે ને એટલે આપણે ઝાઝું પાણી નાખવાની જરૂર નથી. હવે આપણે એમાં બ્લેન્ડર ફેરવીને ચટણી બનાવવાની છે. આપણી સુપર લાલ ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. આપણી લાલ ચટણી તૈયાર થઈ ગઈ, સડી ગઈ છે. તો આપણે હવે આને તપેલીમાં કાઢી લઈશું. આપણે હવે ત્રણ લસણની કળી લીધી છે. એમાં આપણે લીલા ધાણા નાખવાના છે. આપણે વઘાર કરવાનો છે દાળનો. બે લીલા મરચાં નાખીશું. આપણે એને વાટી લઈશું.
હવે આપણે તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા મૂકીશું. આપણે તેલને ગરમ થવા મૂકીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે ગેસને બંધ કરી દેવાનું. પછી આપણે એમાં લીલી ચટણી નાખવાની છે. આપણે જે મસાલો બનાવ્યો છે ને વઘારનો, એ નાખવાનો. આપણે હવે આને નીચે ઉતારી લઈશું. આપણે આ જે દાળ બનાવી છે તો એની અંદર આપણે આ વઘારને એડ કરી દેવાનો છે. આપણે મસાલાને એડ કરી દીધો છે. આપણે દાળ સરસ તૈયાર થઈ ગઈ છે. પછી આપણે આને સાઈડમાં રાખી દઈશું, ઢાંકીને મૂકી દઈ. પકવાન બનાવવાનો તૈયાર થઈ ગયો છે, સરસ કૂણે આવી ગયો છે. તો આપણે આના પકવાન બનાવવાના છે. થોડોક આપણે તેલવાળો લોટ કરવાનો છે. થોડોક તેલ નાખી તેલવાળો લોટ કરી નાખશું આપણે. બહુ ઢીલો નથી બાંધવાનો, બહુ કડક નથી બાંધવાનો, આવો જ બાંધવાનો છે. તો આપણું પકવાન સરસ થશે. હવે આપણે આના નાના નાના લુવા કરી નાખીશું. આપણે હવે આના પકવાનના માપના આપણે લુવા કરવાના. આપણે જેવડો પકવાન બનાવવો હોય ને એ પ્રમાણે લુવા બનાવી નાખવાના. આવી રીતના આપણે લુવા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. આપણે આની અંદર એડ કરી દઈશું. આપણે પકવાન તળવા માટે તેલ મૂકવાનું, તો તેલને આપણે ગરમ થવા મૂકી દઈશું. આપણે તેલ ગરમ થાય ને એટલી વારમાં આપણે એને પકવાનને વણી લેવાનું છે. આપણે એવડી સાઈઝમાં બધા પકવાનને વણી લેવાના છે. આપણે ત્યાં સુધીમાં એટલું આપણું તેલ આવી ગયું હોય તો જોઈ લઈએ. આપણે તેલ આવી ગયું છે તો આપણે એની અંદર પકવાન એડ કરીશું. આપણા પકવાન વણી લીધો છે તો આપણે એના કાણા પાડવાના છે. કાણા પાડીશું એટલે આપણે ફૂલશે નહીં, બિલકુલ નહીં ફૂલે. આપણે થઈ ગયા છે તૈયાર, પકવાન તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે દાળ આપણે હવે દાળ એડ કરીશું. આપણે એમાં લીલી ચટણી નાખીશું, આપણે લાલ ચટણી નાખીશું, આપણે એમાં લીંબુ એડ કરીશું, એમાં ડુંગળી નાખીશું. તમે આવી રીતના પકવાન બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં લખજો કેવા પકવાન બન્યા છે. તો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.